શિક્ષકો Online હાજરીમાં ચાલતી લાલિયાવાડીનો ઝી ચોવીસ કલાકે પર્દાફાશ કર્યા પછી વિદ્યા સમીક્ષા કેન્દ્રના સાહેબો જાગ્યા છે. ઝી ચોવીસ કલાકની ગંભીરતાપૂર્વક નોંધ લઈ તેમને Online હાજરીમાં પણ રહી ગયેલી છટકબારીઓ સુધારવાનું નક્કી કર્યું છે.
બિલકુલ, ઝી ચોવીસ કલાકે આજે જામનગરમાં બે પાળીમાં ચાલતી એક શાળાનું રિયાલિટી ચેક કર્યું હતું, જેમાં ઘટસ્ફોટ થયો હતો કે બપોર પાળીમાં આવતા શિક્ષકોની Online હાજરી પણ સવારે જ ભરી દેવામાં આવતી હતી. જ્યારે અમે આચાર્યને પૂછ્યું કે આવું કેમ કરવામાં આવી રહ્યું છે, તો તેમનો જવાબ હતો કે વિદ્યા સમીક્ષા કેન્દ્રએ ઊભી કરેલી સિસ્ટમમાં સવારે જ હાજરી ભરવી પડે છે, બપોર પછી આવતા શિક્ષકોની હાજરી બપોરે ભરવાની કોઈ જ સુવિધા નથી. ફરીથી સાંભળો, વિદ્યા સમીક્ષા કેન્દ્રએ કરોડો રૂપિયાના ખર્ચે ઊભી કરેલી આ સિસ્ટમમાં બપોર પાળીના શિક્ષકોની હાજરી બપોર પછી ભરી શકાય તેવી કોઈ જ સુવિધા નથી. અને આ અમે નથી કહી રહ્યા, આ શબ્દો છે જામનગરની વુમન મેલ કન્યા શાળાના આચાર્યના જનક.
બિલકુલ, આપ જો કે આ મુદ્દે રજૂઆતો કરી તેમ છતાં વિદ્યા સમીક્ષા કેન્દ્રે ધ્યાન ન આપ્યું. સામે ચાલીને કોઈ પહેલ કરે તો શિક્ષણ વિભાગની કાર્યપ્રણાલીમાં જ નથી આવતું, જેના કારણે ઝી ચોવીસ કલાકે સરકારી સિસ્ટમમાં રહેલી ખામીને આજે ઉજાગર કરી છે. જે બાદ વિદ્યા સમીક્ષા કેન્દ્રએ બંને પાળીની હાજરીમાં સવારે જ ભરાતી હોવાના મુદ્દે નોંધ લીધી. તો ઝી ચોવીસ કલાક ધારદાર અહેવાલની અસર એ છે કે તેના પડઘા ગાંધીનગર સુધી પડ્યા છે. તો આખરે આ સવાલ અનેક દીક્ષિત આપણે સતત સવાલ ઝી ચોવીસ કલાક ઊભું કરી રહ્યું છે કે આખરે આ સિસ્ટમના કારણે એ માછલીઓને આપણે ઉડતા શીખવી રહ્યા છે અને પક્ષીઓને તરતા શીખવી રહ્યા છે. આખી સિસ્ટમ હમણાં હમણાં સામે આવી રહી છે, પણ આ ધૂળ ખાઈ ગઈ રહી છે. બિલકુલ વિપરીત પરિસ્થિતિ થઈ ગઈ છે. બે સંવાદદાતા આપણે જોડાઈ ગયા છે, નિધિ જોડાય છે અને હિતલ પારીખ ગાંધીનગર જોડાય છે. હિતલ, ગાંધીનગર સુધી આ ચર્ચાઓ થઈ રહી છે અને મેં કહ્યું કે આખી સિસ્ટમના કારણે માછલીઓને ઉડતા શીખવામાં આવી રહ્યું છે અને પક્ષીઓને તરતા શીખવામાં આવી રહ્યું છે. આ જ પરિસ્થિતિને કારણે આપણી શિક્ષણની વ્યવસ્થા પણ આપણે ક્યાં ગુજરાત કયા નંબરે પહોંચી રહ્યું છે એ પણ એક બહુ મોટો સવાલ છે. શું થઈ રહ્યું છે શિક્ષણ ખાતાની અંદર, હિતલ?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય, ક્યાંક ને ક્યાંક જે પ્રકારે આખી સિસ્ટમ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં ઊભી કરવામાં આવી છે એ ટેકનોલોજીનો ઉપયોગ ખૂબ સારી રીતે કરવામાં આવ્યો છે, પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ટેકનોલોજી સાથે જે માનવ સહજતાથી વર્તવો જોઈએ, કારણ કે બે પાલીમાં જે શાળા ચાલે છે એમાં પણ બપોરે પાલીમાં બીજી પાલીમાં જે શિક્ષકો આવે છે એમની પણ હાજરી સવારે પૂરી દેવાય, એટલે સ્વાભાવિક છે કે બપોરની પાલીના શિક્ષકો સવારે આવવાના નથી, એટલે એક એ ખોટી રીતે હાજરી પૂરવાના છે અને ખોટી રીતે હાજરી પૂરે છે એ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં ચાલે છે. આ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે અને તંત્રને પણ પોતાની ભૂલ સમજાઈ છે કે જે બે પાલીમાં જો શાળા ચાલતી હોય તો બપોરની પાલીમાં આવતા શિક્ષકોની હાજરી બપોરે જ પુરાવી જોઈએ. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હવે વિદ્યા સમીક્ષા કેન્દ્રના પણ ધ્યાનમાં આવ્યું છે કે આ પ્રકારની ઘટનાક્રમ થઈ રહ્યો છે અને જે શિક્ષકો છે એનો ઉપયોગ અને દુરુપયોગ બંને કરી રહ્યા છે.
બિલકુલ
જી જનક.
બિલકુલ. તો હિતલ, આનાથી કારણ કે અનેક જગ્યા પર ક્ષતિઓ સામે આવી છે, કોઈ વિદેશમાં શિક્ષકો છે કે બે ચાર દિવસ ખાલી આ ચર્ચાઓ થશે કે પછી આના ઉપર ખરેખર શિક્ષણ ખાતું સ્ટ્રિક્ટ થઈ રહ્યું છે?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે ઝી ચોવીસ કલાકનો અહેવાલ બતાવ્યો છે ને અહેવાલ બાદ જે અધિકારીઓ સાથે ઔપચારિક વાતચીત થઈ હતી, ઓફ the record વાતચીત થઈ હતી, એમાં એવું સ્પષ્ટ કહેવામાં આવ્યું છે જે એક વખત પહેલાં કાઇઝાન નામની એક એપ્લિકેશન માઇક્રોસોફ્ટ દ્વારા રાજ્ય સરકારને શિક્ષણ વિભાગને વિના મૂલ્યે આપવામાં આવી હતી. આ જ્યારે એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી ત્યારે એક પાયલટ પ્રોજેક્ટ તરીકે લોન્ચ કરવામાં આવી હતી અને એનાથી રિયલ ટાઈમ એટલે કે સેલ્ફી લઈ શકાય એ પ્રકારની વ્યવસ્થા હતી અને સ્કૂલના પાંચસો મીટરના ત્રિજ્યામાં એ શિક્ષક હોય તો જ એ એપ્લિકેશન કામ કરતી હતી. પણ શિક્ષકોએ અને ક્યાંક ને ક્યાંક સીઆરસી અને બીઆરસી લોકો જે છે એમને એક હોબાળો કર્યો અને એપ્લિકેશન નિષ્ફળ છે એ પ્રકારનું પ્રસ્થાપિત કરવામાં આવ્યું અને તેના જ કારણે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. હવે ફરી પાછું શિક્ષણ વિભાગ એક એપ્લિકેશન નવી લોન્ચ કરવા તરફ બાયોમેટ્રિક જે પંચિંગ છે એ બાયોમેટ્રિક પંચિંગ અને સીધી રીતે અહીંયા સીધી હાજરી પૂરી શકાય એ પ્રકારની એક નવી સિસ્ટમ ઊભી કરવાનો અત્યારે પ્રયત્ન કરી રહ્યું છે.
બિલકુલ
એ પ્રકારની વાત અત્યારે ઝી ચોવીસ કલાક સમક્ષ કરવામાં આવી છે.
બિલકુલ
જી જનક.
બિલકુલ બિલકુલ. આ